રાજકોટ ઘટનાના પગલે surat ગ્રામ્ય પોલીસે બારડોલી ફાયર વિભાગ પણ એક્શનમાં આવ્યું હતું. બારડોલીના બાબેન સ્થિત હેપી પ્લેનેટ ગેમ ઝોન મળી કુલ ત્રણ ગેમ ઝોન સંચાલકો સામે ગુનો દાખલ કરાયો છે. હાલ બારડોલી મામલતદાર દ્વારા પાંચ જેટલી ટીમો બનાવી નગરમાં ગેમ ઝોન, મોલ, દુકાનો, સમાજવાડી, શાળાઓ સહિતના એકમોમાં ફાયર સુવિધા અંગે યોગ્ય તપાસ કરવામાં આવનાર છે. રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટના બની હતી, જેમાં અઠ્યાવીસ જેટલા નિર્દોષો આગમાં ભૂંજાઈ ગયા હતા. જેથી રાજ્યભરમાં ગેમ ઝોન પર હવે તવાઈ બોલાવાઈ રહી છે. જેના ભાગરૂપે surat જિલ્લામાં બારડોલી ખાતે ફાયર વિભાગ અને ગ્રામ્ય પોલીસ દ્વારા ગેમ ઝોન તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં બારડોલી બાબેન ગામે હેપી પ્લેનેટ ગેમ ઝોન મળી કુલ ત્રણ ગેમ ઝોનમાં તપાસ કરાતા ફાયર સુવિધાનો અભાવ જણાવતા ગેમ ઝોનના સંચાલકો સામે બારડોલી ટાઉન પોલીસ મથકે ગુનો નોંધાયો છે. બાબેન બાદ બારડોલી નગરમાં ચાલતા ચોવીસ સ્નૂકર ક્લબ, ઓર્બિટી ગેમ ઝોન મળી કુલ ત્રણ ગેમ ઝોન સંચાલકો સામે હાલ ગુનો નોંધાયો છે. ફાયરની અવિધા વિના લોકોનું જીવન જોખમાય તેવું બેદરકારીભર્યું કૃત્ય કરવા બદલ ગુનો નોંધાયો છે.
જી.
બારડોલી શહેરી વિસ્તારમાં આવેલ વન ફોર સેવન એકેડમી, પછી ઓર્બિટ ગેમ ઝોન અને happy plan planet game zone ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આ સિવાય બીજા showroom, shopping mall, coaching institute, tuition class, શાળા, કોલેજો, હોસ્પિટલો, સમાજવાડી, પેટ્રોલ પંપ, સિનેમાગૃહો અને મનોરંજનના સ્થળો ઉપર તપાસ કરી અને વિગતો મેળવવા પાંચ ટીમની રચના કરવામાં આવેલ છે.
શું ગેમ ઝોનમાં જે કાર્યવાહી કરવામાં તેમાં શું ન હતું એમ?
એમાં કોઈ એમ કે સેફ્ટી અંગેના એનઓસી નહોતા, બીયુ સર્ટિફિકેટ નહોતા, એના કારણે તેની સામે કાર્યવાહી કરવા ચીફ ઓફિસરને જણાવવામાં આવેલ છે.
હાલ બારડોલી નગરમાં બારડોલી મામલતદાર દ્વારા પાંચ જેટલી ટીમો બનાવવામાં આવી છે. ગેમ ઝોન સાથે શોપિંગ મોલ, દુકાનો, શાળાઓ, સમાજ ભવનોમાં ફાયર સુવિધા અંગે તપાસ કરવામાં આવનાર છે. પરંતુ અહીં પ્રશ્ન એ જ ઉપસ્થિત થાય છે કે જ્યારે આવી ઘટના બને ત્યારે તંત્ર દોડે છે, પરંતુ ગેમ ઝોનની શરૂઆત કરાય ત્યારે જ યોગ્ય તપાસ કેમ કરાતી નથી, એ પ્રશ્ન પણ ઉપસ્થિત થાય છે. Suresh Rathod, Hind T V news, Bardoli.